ગુજરાત રાજ્યમાં સ્વચ્છતા અભિયાનના મોટા મોટા બેનરો લગાવવામાં આવે છે, તો બીજી બાજુ ધોરાજી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ગુજરાત રાજ્યમાં સ્વચ્છતાના મોટા મોટા બેનરો લગાવવામાં આવે છે, તો બીજી બાજુ ધોરાજી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ધોરાજીના નલિયા કોલોનીમાં ગટરના ગંદા પાણી રસ્તા પર ફરી વળતા બસો પરિવાર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતાના મોટા મોટા દાવો કરવામાં આવે છે, પરંતુ ધોરાજીના ઉપલેટા રોડ પર આવેલ નલિયા કોલોનીમાં વાસ્તવિક કંઈક અલગ જ ચિત્ર રજૂ કરી રહી છે. અહીં છેલ્લા ત્રણ મહિનાથી ભૂગર્ભ ગટર છલકાવાના સમસ્યાને લઈને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણીઓ રસ્તા પર નદીની જેમ વહેતા સ્થાનિક લોકો અને બસોથી વધુ પરિવારનું જીવવું દુષ્કર્મ બની ગયું છે. જ્યારે માસૂમ બાળકો ગંદા પાણીમાંથી પસાર થઈ અને શાળાએ જવા મજબૂર બન્યા છે, તો સમગ્ર વિસ્તાર રોગચાળાને ગંભીર ભીતિ પણ સેવાઈ રહી છે. સ્થાનિક મહિલાઓએ ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે ગટર ગંદકી અંગે નગરપાલિકા દ્વારા લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ તંત્ર બહેરા કાને આ વાત અથડાઈ રહી નથી. અધિકારીઓ દર વખતે હમણાં આવીને કામ કરી જાય તેવા પોકળા દાવાઓ કરીને સંતોષ માને છે. વાસ્તવિકતા એ છે કે આજ દિન સુધી કોઈ કાયમી નિવારણ લાવવામાં આવ્યું નથી, જેના કારણે નગરપાલિકાની કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.
નળિયા કોલોનીમાં રહે છે, ઉપલેટા રોડ ઉપર. અમે નગરપાલિકે જઈએ છીએ, લોકો એમ કે તમે જાઓ, અમે હમણાં આવીએ છીએ. અને તકલીફમાં તમે જોઈ શકો છો, ગટર આખી ભરેલી છે અને ગટર ભરાઈને પાછી બહાર પાણી, ચેમ્બરની બહાર પાણી નીકળી ગયું ને રોડ ઉપર પાણી જાય છે. એ અમને તકલીફ છે. નગરપાલિકાવાળા અહીંયા આવે ને અમને વ્યવસ્થિત ગટર કરી દે, એ અમારી માંગ છે. બાળકોને સ્કૂલ જવા માટે તકલીફ પડે છે અમારે. એ પાણીમાં જો અમે હાલીને જવું આવવું પડે છે અમારે, એ તકલીફ છે અમને. અમારા બચ્ચા બીમાર પડે છે, મચ્છર એટલા છે, રોગચાળો આમાં ફાટશે તો અમે શું કરશું? અમે ગરીબ માણસ ક્યાં જાય બચાવને લઈને? આમાં રોગચાળો ફાટે તો. અને તમે જોઈ જ શકો છો કે આમાં આને આ પોઝિશન રહે તો આમાં રોગચાળો ફાટશે જ.
અમારા બચ્ચા તો માંદા પડે છે, ભૂગર્ભ ગટરના પાણી રોડ ઉપર આવે છે, એને ટપી ટપીને અમારે લોકોને જવું પડે છે. વારંવાર નગરપાલિકાએ જવા છતાંય કોઈ કામ થતા નથી અને એમ કે કાલ હમણાં આવીને કરી જાય છે, તો થતા હોય કામ તો આ પરિસ્થિતિ હોય જ ને. અહીંયા બાળકો સ્કૂલે જાય છે, અમારી પાણી ઉપર થઈને માથે ટપાડીને હાલવું પડે છે. બાળકોને એકલા મોકલાતા નથી, બહુ જ તકલીફ પડે છે. એનાથી ને મચ્છરે થાય છે ને એમાં રોગચાળો ફેલાય છે. કરી જાય છે, કરી જાય છે એમ જ કહેશે. આજ દી સુધી હજી નિવારણ કાંઈ આવ્યું નથી. વાં ચેમ્બર નાખી દેહી ને વાં ઓલું કરી દેહી, પણ અમારું પાણીનો નિકાલ કોઈ જગ્યાએ થતો જ નથી. અમારી માંગ એ છે કે અમારે અત્યારે ભૂગર્ભ ગટર વ્યવસ્થિત આવીને કરી જાય.
સ્થાનિકોની એક જ માંગ છે, તંત્ર જાગે અને નરકાગાર જેવી સ્થિતિમાંથી અમને મુક્તિ અપાવે. હવે જોવાનું એ રહે છે કે ધોરાજી નગરપાલિકા આ મામલે જાગૃત થશે કે પછી હજુ વધુ સમય ગંદકીમાં જ રહેવા મજબૂર બનવું પડશે, એ પણ એક મોટો સવાલ છે. ત્યારે સમગ્ર માહિતી મામલે અમારા સંવાદદાતા જાફર બકાલી શું કહી રહ્યા છે, આવો જોઈએ.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ, ધોરાજીમાં જે જૂનો ઉપલેટા રોડ આવેલો ત્યાં નળિયા કોલોની વિસ્તાર આવેલો, ત્યાં બસોથી વધારે રહેણાંક પરિવાર વિસ્તાર છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ભૂગર્ભ ગટરમાંથી પાણી બહાર આવી રહ્યું છે અને મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે અને નગરપાલિકાની કાગળ ઉપર જ ખાલી કાર્યવાહી દેખાઈ રહી છે. ચીફ ઓફિસર સાહેબ, આ ધોરાજીની હાલત જુઓ, ગંદકીનું સામ્રાજ્ય બની, આ શરમજનક વાત કહેવાય સાહેબ. આ ધોરાજીની હાલત જુઓ, આ શરમજનક વાત કહેવાય સાહેબ. અને નગરપાલિકાની કાર્યવાહી ખાલી કાગળ ઉપર ન ચાલે સાહેબ, આનો કંઈક નિકાલ કરો. લોકોની એવી માંગ છે કે નાના બાળકો પર રોગચાળાથી બીમાર પડે તો તેનો જવાબદાર કોણ? અને તંત્ર હજી સુધી જાણ હોવા છતાં પણ અજાણ કેમ બની રહ્યું છે? Satya Samarpan news, જાફર બકાલી, ધોરાજી.